એવી મહેર કરો ને મોગલ માં હોજી રે.
મહેર કરો ને મોગલ માં હોજી.
એવી મહેર કરો ને મોગલ માં હોજી રે.
મહેર કરો ને મોગલ માં હોજી.
એ હું તો જપું છું હરદમ જાપ, એ દેવી ભગુડા વાળી ભેરે આવશે હોજી રે.
ભગુડા વાળી ફેરે આવશે હોજી.
એવી મહેર કરો ને મોગલ માં હોજી રે.
મહેર કરો ને મોગલ માં હોજી.
અમારી btv ન્યૂઝની અમારી આજની વિશેષ રજૂઆત સીધી વાત સીધો સંવાદ કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર કચ્છ નહીં પણ ગુજરાતમાં સંતવાણી, ભજન, લોકગીત કે પછી લગ્ન ગીત હોય અને તે પણ કિરણ પ્રજાપતિના સ્વરમાં ગવાયેલ હોય તો તેની મજા જ કંઈક અલગ છે. અને જેને નાનપણથી જ ગાયિકાનો શોખ હોય અને વારસામાં સંગીત મળેલું હોય ત્યારે વિછિયા તાલુકાના નાનકડા એવા લાલાવદર ગામમાં ગરીબ પ્રજાપતિ પરિવારમાં જન્મેલી કિરણ પ્રજાપતિ ગુજરાતીઓનું ગૌરવ કહેવાય. ચાલો આજે આપણે તેમની સાથે વાત કરીએ, જાણીએ અનેક રસપ્રદ વાતો.
સૌરાષ્ટ્ર કચ્છ હોય કે ગુજરાતનો કોઈ પણ ખૂણો હોય, આજે ભજન, સંતવાણી કે લોકગીતોની અંદર ગુંજતું એક નામ એટલે કે કિરણ પ્રજાપતિ. આજે અમે પહોંચ્યા છીએ તેમના ઘરે. હું આપને એમનું કે જ્યાં તેમનું જન્મસ્થળ છે તે આ મકાન આપ જોઈ શકો છો. તે પ્રમાણેનું આ દ્રશ્ય કે એકદમ ગરીબ પરિસ્થિતિની અંદર કિરણ પ્રજાપતિ કે આજે ગુજરાતના નાનામાં નાના ગામડાની અંદર આજે લોકો તેના ગીતો ગાય છે. હું આપને બતાવીશ કે આ વારસાની અંદર મળેલી આ એક કળા, જેમના પિતા કે 8 વર્ષ પહેલાં એક અકસ્માતે તેમનું મૃત્યુ થયેલું હતું, પણ ક્યાંક ને ક્યાંક પોતાના પરિવારના આ સભ્યો સંતવાણી અને ભજન અને લોકગીતોની અંદર લોકો વચ્ચે અને લોકોના હૃદયની અંદર જ્યારે સમાયેલા હતા, તે જ કળા કહી શકાય કે મોરના ઈંડાને ચિતરવાની જરૂર ના પડે તેવી જ રીતે આજે કિરણ પ્રજાપતિ આપ જોઈ શકો છો મારા કેમેરાની અંદર કેદ થયેલી આ તસવીર કે અલગ અલગ મહોત્સવની અંદર તેમનું લોકગાયિકા તરીકે તેમનું સન્માન કરવામાં આવેલું છે અને તેમના ગળે ગવાયેલા આ ગીતોની કહી શકાય કે લોકોએ કિંમત કરેલી છે. ત્યારે એવા જ આ કલાકાર કિરણ પ્રજાપતિ કે આજે આપણે તેની મુલાકાત લેશું અને તેમની સાથે વાત કરશું અને જાણશું કે જીવનની આજની તેમની આ સફર છે, આ સફર સુધી તેઓ કઈ રીતે પહોંચ્યા અને આજે ગુજરાતના ગામડા સુધી આજે તેમના ગળાથી ગવાયેલા આ ગીતો આજે જ્યારે લોકો સાંભળે છે અને કહી શકાય કે ક્યાંક ને ક્યાંક લોકોના જીવનની અંદર થનગનાટ પણ થઈ રહી છે. વાત કરીને જાણશું કે કેવી રીતે તેઓ અહીં પહોંચ્યા. કિરણબેન, ખાસ કરીને આપને પૂછીશ કે આપ અભ્યાસ કેટલો કરેલો છે?
અભ્યાસ હાલમાં હું 10 ધોરણ સુધી ભણી છું. પછી મને ભજનમાં એવો શોખ હતો, સંગીતનો શોખ હતો, એટલે પછી મેં છોડી દીધું અને સંગીતમાં ઝંપલાવ્યું.
ખાસ કરીને સરકાર એવું કહે છે કે દીકરીઓને ભણાવવાની વાત છે, આપે અભ્યાસ છોડી દીધો, શું એવી મજબૂરી કે આપને અભ્યાસ છોડવો પડેલો?
મજબૂરી તો પહેલેથી, આમ હું પહેલા ધોરણમાંથી ગાવાનું જ કરતી હતી. પછી મને સંગીતનો તો એવો શોખ, આમેય અમારું ઘર સંગીત, ભજન અને સંતવાણીથી વણાયેલું છે, એટલે પહેલેથી જ મને ગાવાનો શોખ તો બહુ જ હતો અને ધંધાનો તો પહેલેથી મને શોખ કે મારે કંઈક ધંધો કરવો છે. મને ભણવામાં તો રસ હતો જ નહીં, છતાં હું 10 સુધી ભણી, પછી 10 છોડી અને હું બ્યુટી પાર્લરનું શીખી કે ભાઈ મારે ધંધો કરવો, એટલે મેં વિચાર્યું કે હું પાર્લરનું કરું. પછી જસદણ અમારે બ્યુટી પાર્લર છે, દુલ્હન બ્યુટી પાર્લર, અમારા પ્રજાપતિ જ છે મીનાબેન કરીને, એમની સાથે હું 2 વર્ષ સુધી બ્યુટી પાર્લરનું શીખી. પછી પાર્લરનું તો હું શીખી ગઈ, પણ મારી પાસે પૈસા નહોતા. ધંધો કરવા માટે પૈસા જોઈએ, પણ એ પૈસા નહોતા મારી પાસે. પછી એ મેં છોડી દીધું. પછી એમ થયું કે હવે મને સંગીતમાં આવડે જ છે, 2 ભજન ગાવ, એટલે ગામના ચોરે હું ગાવા ગઈ. એમાં મને એમ થયું કે નહીં, હું ગાઈ તો શકીશ એમ. એટલે મેં પછી ધીમે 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 એવી રીતે દાદાને કીધું, પપ્પા ત્યારે હતા, પપ્પાને મેં કીધું પપ્પા મને ગાતા આવડે છે. અને પપ્પાને તો આમેય પહેલેથી શોખ જ હતો કે મારે દીકરીને ગવડાવવું છે, પણ ત્યારે મને સ્ટેજ ઉપર જવું નહોતું ગમતું કે મારે સ્ટેજ ઉપર જઈને ગાવું છે. મને ધંધાનો શોખ, પણ દુલ્હન પાર્લર કે પછી કોઈ પણ બિઝનેસ, અમારે સીવણ ક્લાસ છે ઘરે, એ કરવાનો શોખ, પણ બાકી સ્ટેજ ઉપર જવાનો શોખ નહોતો.
ખાસ કરીને આપે કીધું કે આપનો શોખ હતો, પણ પ્રથમ વખત જ્યારે તમે કીધું કે ગામના ચોરાની અંદર બે ભજન હું ગાઉં, આવી તમારી એક ઈચ્છા હતી, પણ પ્રથમ વખત જ્યારે તમને તે તક મળી તે સમય તમારા માટે કેવો હતો?
સમય એટલે અમારે સાવ અમે ગરીબ હતા, અમારી પાસે કાંઈ નહોતું. અમે સામે નળિયાવાળા ઘરમાં રહેતા હતા. અમારી પાસે, અમે સ્ટેજ ઉપર જાય તો મારી પાસે કપડાં પણ સારા નહોતા.
પછી કપડાં કોઈના માગીને લઈ આવું કે કોઈ ફ્રેન્ડ હોય એને કહું મારે આજે પ્રોગ્રામમાં જવાનું છે, તો પછી કપડાં હું લઈ આવું અને એવી રીતે હું સ્ટેજ ઉપર જતી હતી. અને સ્ટેજ ઉપર જઈને બે ભજન ગાઉં, છતાં ત્યાં લોકો બેઠા હોય, ત્યાં કોઈક બીજી લેડીઝ હોય, તો મને એવું આમ અંદરથી ઈચ્છા થતી કે આ લોકોએ પહેર્યા છે એવા મારી પાસે કપડાં નથી કે એવો શણગાર નથી, તો હું આવું ક્યારે મારું આવડું નામ થશે અને ક્યારે આવા કપડાં મને મળશે, એવી ઈચ્છા અંદરથી હું ધરાવતી હતી.
ખાસ કરીને જ્યારે તમે પહેલું ભજન, પહેલું ગીત, પહેલું લોકગીત જ્યારે મંચ ઉપર તમે ગાવા બેઠા હતા, તે કયું ગીત હતું અને ગીત ગાતા સમયે તમને કેવો મનથી એક આનંદ હતો?
ગીત સંતવાણીથી જ મેં શરૂઆત કરી હતી. સંતવાણીનું ભજન હતું અને અમારા પહેલાં તો મારા દાદા છે એમના ઘરેથી શરૂઆત કરી, પછી એ ભજન હું તમને ગાઈ સંભળાવું. એ ગુરુ તારો પાર ન પાયો, એ ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો ન પાયો, પૃથ્વીના માલિક એ જી તમે રે તારો તો એ અમે તરીએ રે, પૃથ્વીના માલિક એ જી તમે રે તારો તો એ અમે તરીએ રે. એ જીરે સંતો, એ જીરે સંતો યામાં ગવારીના પુત્ર, એ જી ગણેશાને એમ સમારીએ રે. એ સમરો હું તો શારદા માત, એ સમરો હું તો શારદા માત, એ વારી વારી જાઉં એમ વારી, પૃથ્વીના માલિક એ જી તમે રે તારો તો હે અમે તરીએ રે, હે અમે તરીએ રે.
ખૂબ સરસ. ગુરુના નામથી ગુરુને યાદ કરીને આપણે જે પ્રથમ તમે આજે ઘણા બધા નામાંકિત કલાકારો સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતની પણ દેશ અને વિદેશની ભૂમિ પર પણ જેમનું નામ છે તેવા કલાકારો સાથે તમે આજે સ્ટેજ પર બેસો છો. પણ હું આપને પૂછીશ કે પ્રથમ વખત જ્યારે સ્ટેજ પર એક કલાકાર તરીકે તમે બેઠા હતા, કેટલા પૈસા તમને મળેલા હતા?
સૌ પ્રથમ પહેલી વાર હું સ્ટેજ ઉપર ગઈ, અમારા બાજુનું ગામ છે ત્યાં હું પ્રોગ્રામ કરવા ગયેલી, ત્યારે મને 50 રૂપિયા મળેલા અને પછી 50 રૂપિયા એમના 50, 100 એવી રીતે મળેલા. પછી અમે સતરંગ છે અમારે બાજુમાં, રામાપીરની જગ્યા છે, ત્યાં હું ગયેલી અને ત્યાં એવી સિસ્ટમ કે જે ઉડે પૈસા, જે કલાકારનું જેવડું નામ હોય એ પ્રમાણે ઉડે. ત્યારે મારી માથે 400 કે 500 રૂપિયા ઉડ્યા હતા. ત્યારે હું ને મારા પપ્પા 500 રૂપિયા લઈને આવ્યા ને તો અમે ઘરે ગણતા હતા કે અમે કેટલા રાજી થઈ ગયા, આજ તો પપ્પા અમારે 500 રૂપિયા આવ્યા એમ. એટલે એવી રીતે 50થી શરૂઆત અને સતરંગ 500 રૂપિયા ઉડ્યા, એટલે અમે ત્યારે બહુ રાજી થયા હતા.
ખાસ કરીને જીવનની એક ક્ષણ કે કહી શકાય કે એક 50 રૂપિયાથી શરૂઆત કરી અને 500 રૂપિયા જેવી નાની રકમ જો તમને મળી એટલો બધો આનંદ હતો. આજે કહી શકાય કે ગુજરાતની ગામડા અને ગલીઓની અંદર પણ તમારા ગીતો લોકો આજે સાંભળે છે, કેવો આનંદ લાગે છે આ વાતથી?
આજે તો આમ ગણું તો માતાજી, ભગવાન, મારા પપ્પાની બહુ કૃપા થઈ ગઈ છે કે જે અમે વિચાર્યું નહોતું એ આજે મને આમ જોવા મળે છે, એવા એવા સ્ટેજ મળે છે, એવા કલાકારો મને મળે છે. ત્યારે હું અંદરથી આમ રાજી થાઉં છું કે નહીં, કંઈક વડવાના દયા હશે, વડવાની એવી કૃપા છે કે આજ હું અહીંયા સુધી પહોંચી. નહીંતર મારા પપ્પાને તો વિશ્વાસ પણ નહોતો. મારા પપ્પાના ભાઈબંધ છે, મિત્ર છે, બહુ નજીકના વ્યક્તિ છે, એને એમ કીધેલું એ કે કાકા તમારી દીકરી બહુ સરસ ગાય છે અને એ ખૂબ આગળ વધશે અને એનું એ કે 5000 બજેટ થશે એમ, પેમેન્ટ એ 5000 લેતી થશે. ત્યારે મારા પપ્પા એવું કહેતા હતા એ કે ના ના રહેવા દ્યો, એ કે ભાઈ એ વાત હવે 5000 એ કે આને કોણ આપે એમ, આને કે ગાતા નથી આવડતું, એવું ગાતી નથી, તો 5 રૂપિયા આને, એટલે 5000 આને ન મળે એમ. ત્યારે અમારા પપ્પાના મિત્ર છે એણે એમ કીધું કે કાકા 5000 તો આને મળશે જ તે, પણ જ્યારે એ તો કે 5000 જો આમને મળે તો કે અડધા તમારા ને અડધા મારા એમ. એવો મને વિશ્વાસ નથી કે આને 5000 આપે. ત્યારે એવી વાત કરેલી.
ખાસ કરીને જીવનની અંદર દરેક લોકોની કંઈ ને કંઈ મહત્વાકાંક્ષા હોય છે, ખાસ કરીને ભવિષ્યની અંદર પોતે આગળ વધે, આપની પણ ઘણી મહત્વાકાંક્ષા હોય છે. હું આપને એ પૂછવા માંગીશ કે આપણા જીવનની અંદર ઘણા બધા સ્ટેજ પ્રોગ્રામો તમે કરેલા છે, ખાસ કરીને જ્યારે તમે મંચ ઉપર બેસો છો ઘણા બધા તમે ગીતો પણ ગાઓ છો, લોકોને તે ગીતો ગમે છે. આપની પસંદગીનું એવું કયું ગીત કે લોકોને પણ પસંદ પડે અને આપની ઈચ્છાનું હોય એ ગાયન સંભળાવશો, ખાસ કરીને સંતવાણીને?
વીજળીને ચમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધારા થાશે રે, જોત રે જોતામાં દિવસો વિયરે ગયા બાઈ 21,600 કાળ થાશે રે, વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી.
ખૂબ સરસ. એક હાસ્યની જો પળની વાત કરું તો તમે બધા ગાયક કલાકારો જ્યારે મંચ ઉપર આવી ગયા ને, એટલે ધીમે ધીમે ઘણી કહી શકાય કે આપણી સંસ્કૃતિ તમે લોકોથી દૂર પણ કરી દીધી છે. જેમ કે હું કહું કે લગ્ન ગીતો, એટલે લગ્ન ગીતની અંદર જાનવાળા હોય કે માંડવાવાળા હોય, ક્યાંક ને ક્યાંક ગીતો ગાતા કે જે પ્રસંગમાં આવતા. મંચ પર હવે કલાકાર આવતા થયા તો ધીમે ધીમે આ ગીતો પણ ઓસરતા ગયા. તમે પણ લગ્ન ગીતો અત્યારે ગાવા કોઈ પણ લગ્ન પ્રસંગની અંદર જતા છો, આપની પસંદગીનું એવું કયું લગ્ન ગીત?
હે આવી રૂડી આંબલિયાની ડાળ, હિચકો રે બાંધ્યો હીરનો રે માણારાજ, હિચકો રે બાંધ્યો હીરનો રે માણારાજ. હે દાદા તમારે, દાદા તમારે દેવું હોય તે દેજો, છેટાની વાટે મારે હાલવું રે માણારાજ, છેટાની વાટે મારે હાલવું રે એ માણારાજ.
ખૂબ સરસ કિરણબેન. હું આપને પૂછીશ કે આપે કીધું કે ઘણા બધા સ્ટેજ પ્રોગ્રામ, ઘણા બધા કલાકારો સાથે આજે આપે કામ કરો છો, સંતવાણી ભજન લોકગીત ગાઓ છો. તમારા જીવનની જ્યારથી માનો કે શરૂઆત કરી આ સ્ટેજ પર જવાની, એવી કોઈ વાત કે જ્યાં તમને લોકો વચ્ચે કડવો અનુભવ થયો હોય, એવી શું વાત?
એવી તો પહેલી વાત તો એ, હું લેડીઝ છું, દીકરી છું, એટલે સ્ટેજ ઉપર જાઓ એટલે લોકો, સગા સંબંધી, ગામજનો એવું કહેતા હોય છે કે સ્ટેજ ઉપર ન ગવાય, દીકરીને ધંધો ન કરાવાય એમ. પણ અમારી પરિસ્થિતિ એવી હતી અને એટલે સ્ટેજ ઉપર જાયા વગર છૂટકો નહોતો. એટલે સ્ટેજ ઉપર અને એ બધું અમે સહન કર્યું છે. લોકો વાતું કરતા હોય કે એ ગાવા જાય છે, આમ છે તેમ છે. ગાવું એ કોઈ ખરાબ વસ્તુ નથી, સંગીત એ કોઈ ખરાબ વસ્તુ નથી, પણ લોકોના માનવામાં એવું આવે છે કે સ્ટેજ ઉપર, અમારામાં એવું કહે કે સ્ટેજ ઉપર જઈને ન ગવાય એમ. એટલે ઘણું સહન કર્યું છે અને ઘણી અમને તકલીફો પડી છે.
ઘણી બધી તકલીફ, ઘણી બધી પરિસ્થિતિ વચ્ચે, જ્યારે લોકોના મેણા અને ટોણા વચ્ચે, તેમ છતાં તમે સ્ટેજ ઉપર તમે જતા અને તમારી પસંદગીના ગીતો ગાતા, લોકોને તે ગમતા. ભવિષ્યની અંદર શું અપેક્ષા અને શું ઈચ્છા, આ ક્ષેત્રમાં ક્યાં સુધી અને કેવડું નામ ઈચ્છો છો?
નામ તો જ્યારથી ગાવાની શરૂઆત કરી એટલે બીજા લોકોને જોતા હોય એટલે અંદરથી ઈચ્છા તો એવું જ હોય કે એક સમય, એક દિવસ એવો આવે કે બધાથી નામ મારું એવું મોટું હોય કે લોકો કિરણ પ્રજાપતિ કે ભાઈ કેવડું નામ છે, અને ગમે ત્યાં કિરણ પ્રજાપતિ કે એટલે ઓળખવા જોઈએ કે નહીં, એ તો આ ગામના જ કલાકાર છે. અને નાનું પણ છોકરું પણ ઓળખવું પડે કે નહીં, કિરણ પ્રજાપતિ બહુ સરસ ગાય છે અને બહુ મોટા સિંગર છે.
અચ્છા, અત્યારે તમારું ગામ તમારા ગામના નામથી નહીં પણ કિરણ પ્રજાપતિના નામથી આ ગામની ઓળખ થઈ જાય તેવી ઈચ્છા છે. તો જેને લઈ આજે તમે ઘણા બધા, મને જ્યાં સુધી જાણવા છે ત્યાં સુધી આલ્બમ કે કોઈ ફિલ્મની અંદર કે અલગ અલગ ક્ષેત્રે પણ તમે તમારા આલ્બમમાં ગીતો ગાયા છે. ખાસ કરીને કયા કયા તમારા મહત્ત્વના આલ્બમો હતા?
મહત્વના આલ્બમ સૌ પ્રથમ તો પહેલું આલ્બમ મારું હતું ભીમનાથ. ભીમનાથ જગ્યા જે ચાર ધામની યાત્રામાં આવે એ ભીમનાથનું ટાઇટલ બનાવ્યું. અને એમાં મને સંતરામ બાપુ, હું રાજપરા પ્રોગ્રામ કરવા ગઈ હતી, જે પાળિયાદ ગામમાં એ સાધુ છે, પાળિયાદ જગ્યાના સાધુ છે, એ સંતરામ બાપુ દેશાણી કવિશ્રી છે અમારા. અને એમણે મને સૌ પ્રથમ પહેલું ટાઇટલ ગવડાવ્યું અને એ કેસેટમાં મને મોકો આપ્યો. એ કેસેટ મારી સૌ પ્રથમ, ત્યાં તો પહેલાં કેસેટ જ નહોતી, એ જગ્યામાં કંપની પણ પહોંચેલી નથી, ત્યાં પહેલી કેસેટ મારી હતી. અને પહેલી કેસેટ મેં ભીમનાથની ગાઈ. ત્યાર પછી અમારે ચામુંડમાની સિંહે સવારી, એ અશોક સાઉન્ડમાંથી રિલીઝ થઈ. મને સંતરામ બાપુએ એવું કહેલું એ કે તમારે કંપનીમાં ગાવું છે, અશોક સાઉન્ડ કંપની છે, એમાં એમના 250 જેટલા ટાઇટલો છે, એમને એટલી ફાઇલો લખેલી છે. તો મેં કીધું હા, તમે જો મને લઈ જતા હોય કંપની સુધી તો પછી કંપનીમાં તો જવું કોને ન ગમે. એટલે પછી એણે કંપનીમાં સવજી કાકા છે, સવજીભાઈ સતાણી રાજકોટ, એમને વાત કરી. એટલે પછી સવજી કાકાએ એવું કીધું કે વાંધો નહીં, કે આપણે આ કેસેટ છે જે પ્રાઇવેટ રેકોર્ડિંગ છે એ આપણે મૂકી અત્યારે એમ. ત્યારે ચામુંડમાની સિંહે અસવારી એ મૂક્યું હતું મારું કેસેટ. પછી સવજી કાકાને એવું થયું કે ના ના, બેન બહુ સારું ગાય છે અને સરસ ગાય છે, સુરીલું ગાય છે, તો અમે આને એક કેસેટનો મોકો આપીએ એમ. ત્યાર પછી એણે ખર્ચો કર્યો, લાખ રૂપિયાનો ખર્ચો કર્યો અને નવું સંગીત બનાવ્યું અને એનું નામ આપ્યું ગોવાલણ. ગોવાલણ રિલીઝ થયું એટલે લોકોનો એવો સરસ રિસ્પોન્સ મળ્યો અને બહુ સારું એવું ચાલ્યું. રબારી સમાજની જગ્યા છે દુધરેજ ધામ, એવા વડવાળા દેવનું એણે બનાવ્યું અને બહુ સારું એવું હાલ્યું. અને એનાથી મને કિરણ પ્રજાપતિ છે એવું લોકો ઓળખતા થયા. અને અશોક સાઉન્ડ કંપનીમાં છે, એટલે કંપની હોય એટલે તો લોકોને એમ થાય કે નહીં, કંપનીમાં આવ્યા. અને સૌજી કાકાએ મને મોકો આપ્યો અને ગોવાલણ જે કેસેટ છે એ બહુ સારી એવી હાલી મારી.
કિરણબેન, જ્યારે સ્ટુડિયોનું નામ જ્યારે તમે બોલો ત્યારે તમારા મોઢા ઉપર એક હાસ્ય અને સ્મિત જોવા મળે છે. તો જ્યારે આ ક્ષણ કે જ્યારે તમને આ ઓફર મળી હતી, એ એક મિનિટની ક્ષણ તમારા માટે કેટલી રોમાંચક હતી?
પહેલી વાત તો એ મને શોખ સ્ટુડિયોમાં ગાવાનો હતો, કંપનીમાં જવાનો, પણ ત્યારે તો સૌજી કાકાએ પણ મને એવું કહેલું કે નહીં ચાલે બેન, નહીં ચાલે. પણ ત્યારે થોડીક વાર એવું થયું કે નહીં, મને કોઈ ગાવા નહીં લઈ જાય એમ. પણ ત્યાર પછી સૌજી કાકાએ એમ કીધું કે ના ના, હું બહુ સરસ ગાય છે અને બેનનું બનાવીશ. ત્યારે આમ અંદરથી બહુ આનંદ થયો અને બહુ આમ મારા પપ્પા પણ બહુ રાજી થયા એમ કે મારા કંપનીમાં વારો આવ્યો એમ.
ખાસ કરીને ઘણા બધા કલાકારો દેશની અને વિદેશની અન્ય ભૂમિ પર પણ જ્યાં આપણા કાઠિયાવાડી ગુજરાતીઓ જે છે કે તે લોકોની પસંદગી આપણા ભાતીગળ ગીતો સાંભળવાની છે. આપની શું ઈચ્છા, ભવિષ્યમાં વિદેશમાં જઈ અને આપણા અહીંના આ ગીતો ગાવાની ઈચ્છા ધરાવો છો કે કેમ?
હા, વિદેશમાં જવાની ઈચ્છા તો ધરાવું જ છું અને મને વિશ્વાસ છે અને મને આશીર્વાદ છે એવા માતાજીના કે મને વિદેશ જવાનો મોકો જરૂર મળશે.
ખાસ કરીને તમારા ક્ષેત્રની અંદર તમે આજે ખૂબ જ આગળ વધો, તમે કોને પ્રેરણારૂપ માનો છો?
પ્રેરણારૂપ તો પહેલી વાત મારા પપ્પા, મારા દાદા, મારી બેન. મારી બેન પણ ગાય છે. એ સ્ટેજ પ્રોગ્રામ નથી કરતી પણ મને સજેસ્ટ કરે કે આને આવી રીતે ગા, આને આવી રીતે કરવાનું. પછી મને ગીતો કે આ સ્ટેજ ઉપર જા એટલે આવી રીતે ગાવાના. અને મારા પપ્પાના મિત્ર છે એ મને લખી દે કે ભાઈ આના પછી આ ગાવાનું, આના પછી આ ગાવાનું. એટલે આપણને સ્ટેજનો જેમ ગરમી પકડાવી કે ભાઈ સ્ટેપ બાય સ્ટેપ ગીતો આવે, એવી રીતે મને મારા કુટુંબ પરિવારનો પણ ખૂબ સપોર્ટ છે.
કિરણબેન, હું આપને પૂછવા માંગીશ ખાસ કરીને કે જીવનની ખૂબ જ કહી શકાય કે તમે અત્યારે સફળતાની સીડી હાંસિલ કરી રહ્યા છો, ત્યારે આ સફળતાનો તમારી દ્રષ્ટિએ શ્રેય કોને આપશો?
શ્રેયમાં સૌ પ્રથમ હું નાની એવી હતી, પહેલું ટાઇટલ જ્યારે લખ્યું, પહેલી કેસેટનું રેકોર્ડિંગ થવાનું હતું ત્યારે કાન કુંવરીયો નામ છે, એ ફાઇલ મેં ગાઈ તો ખરી પણ ત્યારે બાળ અવાજ હતો મારો. એ દાસ બાબુ અમારે છે આંબલા ગામના, એમણે કવિશ્રી બહુ સારું એવું નામ છે અને ઘણી ફાઇલો એ લોકોએ લખી છે અને બહુ સારું એવું નામ છે. તો એમણે કાનકુંવરીયો લખ્યું અને એ કેસેટમાં મેં ગાયું અને યશ ઓડિયો અમારે એમાં રેકોર્ડિંગ થયું અમારે મુકેશભાઈને ત્યાં, પણ એમાં સંગીત આપ્યું અમારા મનોજ વિમલ. ઘણી ફિલ્મોમાં, ગુજરાતી ફિલ્મોમાં એમણે કામ કર્યું છે અને આજ મને પાર્શ્વ ગાયિકા અને ફિલ્મોમાં પણ ગવડાવેલું છે મનોજ કાકાએ. એમ એવા મારા ગુરુ સમાન મનોજ વિમલ. પછી અમારા ગોવાલણ લખ્યું એવા કવિ માન, ત્યાર પછી અમારા સંતરામ બાપુ અને સૌપ્રથમ રેકોર્ડિંગ થયું હતું મારું સ્કાયલાર્ક, રોકીભાઈ જયસિંહ, એમને ત્યાં રેકોર્ડિંગ થયું હતું. ત્યાં મને સંગીત આપ્યું હતું શૈલેષ ઉત્પલ. અને આ બધાનો ઘણો ઘણો મને સપોર્ટ રહ્યો છે, સારું એવું મને શીખવા મળ્યું છે એમના પાસેથી. અને સ્ટેજ પ્રોગ્રામ સુધી લઈ ગયા તો અમારે સુરેશભાઈ રબારી છે, ઝાલાવાડ પંથકના, રબારી સમાજનું ગૌરવ છે, બહુ સારું એવું નામ છે. તો એમને હું સામેથી કહેતી હતી કે મને સ્ટેજ પ્રોગ્રામ આપો. પછી બોટાદના અમારે છે દાંડિયા રાસમાં જો કહેવાય તો હિતેશભાઈ સરવૈયા, આ લોકો બધાએ મને ઘણો સાથ સપોર્ટ આપ્યો છે.
ખાસ કરીને બહારના ઘણા બધા મિત્રો, ઘણા બધા વડીલો કે જે તમે આ ક્ષેત્રમાં આગળ વધો તે પ્રમાણે સહકાર આપવા વાત કરી, પરિવારના સભ્યોનો આ ક્ષેત્રમાં તમે પ્રગતિ કરો કેટલો સહકાર મળ્યો?
ઘણો સહકાર મળ્યો, કારણ કે દાદા મને શીખવાડતા હતા જ્યારે ઉપાડ કરવાનો ટાઈમ થાય કે કડી પૂરી થઈ છે ત્યારે મને દાદા ઈશારો આપતા હતા. મારા પપ્પા સાથે બેઠા હોય અને દાદા એમ કે હવે ઉપાડ, એટલે ત્યારે હું ઉપાડ કરતી હતી. એટલે એમ ધીમે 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 ઘણું બધું મને શીખવા મળ્યું છે. અને એક જ દાદાને એણે મને શીખવાડેલું કે સંતવાણી જ કરજે એમ. સંતવાણી આપણે, કારણ કે આપણે અમારા ઘરે સવારામ બાપા, પીપળી અમારી જગ્યા છે, સવારામ બાપા થઈ ગયા સંત એવા. એ સવારામ બાપા અમારા ઘરે આવતા હતા ભજન કરવા. એવા નાનજીભાઈ ટપ્પુભાઈ મારા પપ્પાનું નામ, અને ટપ્પુ દાદા સાથે સવારામ બાપા ગાતા હતા. એટલે આમાંય અમારા વડવામાં પેઢીથી હાલ્યું જ આવે છે સંતવાણીનું. એટલે બહુ દાદાને એનું એવું કહેવું હતું કે ભાઈ સંતવાણી કરજો એમ. અને હજુ અહીંયા તમારા ઘરે રામસાગર પણ છે, સવારામ બાપા આવતા હતા, એ જૂનો ઇતિહાસ છે અમારા ઘરનો.
કહી શકાય કે કોઈ પણ સફળતાની પાછળ કોઈને કોઈ છુપાયેલું હોય છે. ત્યારે આપણે વાત કરી કિરણ પ્રજાપતિ સાથે કે પોતે પોતાના પરિવારના સભ્યો, તેમને ભાઈ હોય કે બહેન હોય, તેમના માર્ગદર્શન અને તેમના આદર્શ અને કહી શકાય કે વારસાઈની અંદર જેના ઘરની અંદર સંગીત અને જેના ઘરની અંદર સંતવાણીને ભજન રહેલા છે, કે કહેવાય છે કે મોરના ઈંડાને ચિતરવાની જરૂર ન પડે તેવી વાત આજે આપણે અહીં નાનકડા એવા આ ગામની અંદર એમની ઈચ્છા છે કે ગામની ઓળખ ગામના નામથી નહીં પણ પોતાના નામથી થાય અને સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત નહીં પણ વિદેશની ધરતી ઉપર પણ પોતાના ગળે ગવાયેલા ગીતો લોકો સાંભળે તેવી ઈચ્છા સાથે પોતે આ ક્ષેત્રની અંદર આગળ વધે છે, જેમાં તેમના પરિવારના દરેક સભ્યો તેમને સાથ અને સહકાર આપે છે. આજની અમારી આ વિશેષ રજૂઆત હતી સીધી વાત સીધો સંવાદ, એક એવી સેલિબ્રિટી કે માત્ર ને માત્ર ગરીબીની અંદર ઉછેર થઈ અને ગુજરાતનું ગૌરવ કહી શકાય.